પ્રધાનમંત્રી મોદીએ મ્યુઝિયમ અને લાઇબ્રેરી સોસાયટીની સુડતાલીસમી વાર્ષિક બેઠકમાં ભાગ લીધો, પર્યાવરણીય સંરક્ષણ પર ભાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મ્યુઝિયમ અને લાઇબ્રેરી સોસાયટીની સુડતાલીસમી વાર્ષિક સામાન્ય સભામાં હાજરી આપી હતી. આ પ્રસંગે પ્રધાનમંત્રી વિવિધ મ્યુઝિયમ અને લાઇબ્રેરીના વિકાસ માટે સરકાર દ્વારા કરવામાં આવેલ પ્રયાસોનું વિશ્લેષણ કર્યું અને સંસ્થાઓની ભૂમિકા અંગે વિશેષ ભાર મૂક્યો. તેમણે જણાવ્યું કે મ્યુઝિયમ અને લાઇબ્રેરીઓ માત્ર જ્ઞાનનું કેન્દ્ર નથી, પણ સંસ્કૃતિ અને વારસાની જાળવણી માટે પણ મહત્વપૂર્ણ છે. પ્રધાનમંત્રીએ પર્યાવરણીય સંરક્ષણ અને ટકાઉ વિકાસ પ્રત્યેની પોતાની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. તેમણે કાર્યક્રમ દરમિયાન વૃક્ષારોપણ કરીને પર્યાવરણ સંરક્ષણનું મહત્વ દર્શાવ્યું. મોદીએ કહ્યું કે દરેક નાગરિકે પર્યાવરણ બચાવવા માટે પોતાના સ્તરે યોગદાન આપવું જોઈએ અને આવનારી પેઢી માટે સ્વચ્છ અને એવર સસ્ટેનેબલ ફ્યુચર સુનિશ્ચિત કરવું જોઈએ. આ બેઠકમાં દેશભરના વિવિધ મ્યુઝિયમ, લાઇબ્રેરી અને સાંસ્કૃતિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રીએ સંસ્થાઓને નવી ટેકનોલોજી અપનાવવા, ડિજિટલાઇઝેશન અને યુવાનોને આકર્ષવા માટે નવી પહેલ કરવા પ્રોત્સાહિત કર્યા. તેમણે કહ્યું કે મ્યુઝિયમ અને લાઇબ્રેરીઓમાં નવીનતા અને આધુનિકતા લાવવી સાયની સમયની જરૂરિયાત છે. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ દેશના વારસાને જાળવવા અને પર્યાવરણની રક્ષા માટે સમગ્ર સમાજને એકજૂથ થવાની અપીલ કરી. તેમણે જણાવ્યું કે ભારતના વિકાસમાં સાંસ્કૃતિક જ્ઞાન અને પર્યાવરણનું સંરક્ષણ મહત્વપૂર્ણ છે અને સરકાર આ દિશામાં સતત પ્રયત્નશીલ છે.